deesa શહેરમાં પાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતી દુકાનોમાં તપાસ હાથ ધરાઈ હતી. deesa શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ભારે વિવાદ બાદ પાલિકાની ટીમે ડીસાના ગાંધી ચોક વિસ્તાર સહિત અનેક જગ્યાએ પ્લાસ્ટિકની દુકાનોમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી. deesa શહેરમાં પ્લાસ્ટિકના વેચાણને કારણે ઠેર ઠેર કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે અને પર્યાવરણને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. જ્યારે એક તરફ deesa શહેરમાં પાલિકા દ્વારા પ્લાસ્ટિક પ્રતિબંધની જાહેરાત કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ deesa શહેરમાં ગાંધી ચોક વિસ્તારમાં આવેલ પ્લાસ્ટિકની દુકાનોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ધૂમ વેચાણ જોવા મળી રહ્યું હતું. ત્યારે મીડિયાના અહેવાલ બાદ deesa નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરની સૂચનાથી deesa સેનિટેશન વિભાગની અલગ અલગ ટીમો બનાવી પ્લાસ્ટિકની દુકાનોમાં તપાસ હાથ ધરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે નગરપાલિકાના સૂચનાની અવગણના કરવા બદલ પાલિકા દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે deesa નગરપાલિકા દ્વારા શહેરમાં પર્યાવરણ બચાવવા માટે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કે પછી ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત જેવો ઘાટ ઘટાશે, તે તો હવે જોવાનું જ રહ્યું.
નગરપાલિકા સેનિટેશન શાખા દ્વારા ચીફ ઓફિસર સાહેબની સૂચનથી આજ રોજ અ, અમારી ટીમ દ્વારા અ, ગાંધી ચોક વિસ્તારમાં અલગ અલગ પ્લાસ્ટિકની દુકાનો પર આકસ્મિક ચેકિંગ કરતા જે જે જગ્યાએ એકસો વીસ માઇક્રોનથી ઓછું પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા જ- જે કોઈ ઝડપાયેલ છે વિક્રેતાઓ, એમને જ- પ્લાસ્ટિક જપ્ત કરી એમની જોડેથી દંડ વસૂલ કરવામાં આવેલ છે.